સિગ્મા યુનિવર્સિટી ખાતે નોવા ગુજરાત સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ નું તારીખ 24-25 ના રોજ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું સિગ્મા યુનિવર્સિટી નોવા 2025 ગુજરાત નું અગ્રણી સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ 2024-25 ફેબ્રુઆરી દરમિયાન સફળતાપૂર્વક આયોજન કર્યું હતું જેનાથી સ્ટાર્ટઅપ રોકાણકારો ઉદ્યોગોના દિગ્ગજો અને નીતિ નીતિનિર્માતાઓ એકસાથે આવી નીવિ નોચર સહયોગ અને વ્યવસાયિક વૃદ્ધિ માટે એક મજબૂત મંચ મેળવ્યો ઇન્ડસ્ટ્રીયલ કમિશનરે ગુજરાત સરકાર એસએસઆઈપી શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ અને વડોદરા સ્ટાર્ટઅપ હબ વીસીઆઈ ઇનિશિએટિવ સાથે સહયોગમાં આયોજિત આ કાર્યક્રમ સ્ટાર્ટઅપ્સ માટે એક રૂપાંતરકારી મંચ સાબિત થયો જ્યાં તેઓએ પોતાનો વિચાર રજૂ કર્યો રોકાણ મેળવ્યું અને ઉદ્યોગોના દિગ્ગજો સાથે ગહન ચર્ચા કરી આ ઉત્સવને અદભુત પ્રતિસાદ મળ્યો જ્યાં ભારતભરમાંથી ચારસો પચાસથી વધુ સ્ટાર્ટઅપ્સની નોંધણી કરી તેમાંથી સો થી વધારે સ્ટાર્ટઅપ્સે બે દિવસમાં રોકાણકારો સમક્ષ પોતાના આઈડિયાઝ પીચ કર્યા જેના પરિણામે એક કરોડથી વધુનું રોકાણ મળ્યું અને અનેક વ્યૂહાત્મક સહયોગ પણ સર્જાયો જે ગુજરાતના વિકાસતા સ્ટાર્ટઅપ્સ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવશે નોબા બે હજાર પચીસની મુખ્ય વિશેષતાઓમાં ચારસો પચાસ સ્ટાર્ટઅપ્સની નોંધણી જે ગુજરાતના ઉદ્યોગ સાહસિકને ઉદ્યોગ દર્શાવે છે સૌથી વધારે સ્ટાર્ટઅપ્સે તેમના વિચારો રજૂ કર્યા હતા અને અગ્રણી એન્જલ રોકાણકારો અને વેન્ચર કેપિટલિસ્ટ સાથે સંવાદ કર્યો એક કરોડથી વધુનું રોકાણ જનાથી પ્રતિભાવશાળી સ્ટાર્ટઅપ્સ માટે વૃદ્ધિ નવા માર્ગ ખોલ્યા ગિફ્ટ સિટી સાથે વ્યૂહાત્મક સહયોગ જનાથી ફિટનેસ અને વૈશ્વિક વ્યવસાય વિતરણ માટે નવા અવસરો મળશે સમાંતર રોકાણ પિચિંગ અને હેકાથોન સત્રો જે સ્ટાર્ટઅપ્સને સીધા રોકાણ અને માર્ગદર્શન આપશે સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી મારું નામ સૌરભ શાહ છે હું સિગ્મા યુનિવર્સિટીનો એડવાઇઝર છું અને લાસ્ટ યર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં જી ટ્વેન્ટી બી ટ્વેન્ટી બ્રાઝિલમાં ઓર્ગેનાઇઝ થયું હતું એના હું ટાસ્ક ફોર્સમાં હતો એઝ એ ઇન્ડિયન રિપ્રેઝન્ટેટિવ ઓન એજ્યુકેશન એન્ડ એમ્પ્લોયમેન્ટ અને અમે જે ડેલિબ્રેશન કરીને પોલિસી રેકમેન્ડેશન આપ્યું છે જી ટ્વેન્ટી કન્ટ્રીઝને ઓન એજ્યુકેશન એન્ડ એમ્પ્લોયમેન્ટ આજે વાસ્તવિકતામાં નોવા ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ એ શોકેસ કરે છે જે આ સ્ટાર્ટઅપ ઇનોવેશન અને જે ઇનિશિયેટિવ લીધો છે સિગમાએ કે જે એકેડમિયા અને ઇન્ડસ્ટ્રીની સિમ્બોટિક પાર્ટનરશિપને રિલેશનશીપ છે એને એકચ્યુલી પ્રેક્ટિકલી એને રૂપાંતર કર્યું છે અને એ પણ આજે વડોદરાની ભૂમિ પર થયું છે એનો મને બહુ જ આનંદ છે થેન્ક યુ યુનિવર્સિટી જે હર હંમેશ વિદ્યાર્થીલક્ષી કાર્ય કરવા માટે પ્રચલિત છે તે કટિબદ્ધ છે અમે જ્યારે પણ કોઈ પણ કાર્ય કરીએ ત્યારે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીલક્ષી કાર્ય કરવાનો પ્રયત્ન કરીએ છીએ તે પ્રયત્નના ભાગરૂપે આ વખતે આપણે જે આ નોવા ટ્વેન્ટી ફાઈવનું આયોજન કર્યું છે જેમાં ઇન્ડસ્ટ્રી એકેડેમિયા અને ગવર્મેન્ટ આ ત્રણે ત્રણનો સમન્વય કરેલો છે હાલ જે ત્રણસો પચાસ જેટલા ઇનોવેશન્સ અને સ્ટાર્ટઅપ્સ અહીંયા આગળ પોતાનું પ્રેઝન્ટેશન અને પીચિંગ આપ્યું છે સામાન્ય સંજોગમાં જોઈએ તો ઇનોવેશન્સ અને પિચિંગને ત્રણ પ્રકારની મેજર જરૂરિયાત હોય છે એક ફાઇનાન્શિયલ બીજી ટેકનિકલ અને ત્રીજી કોમર્શિયલ આમાં ખૂબ અગત્યનો મુદ્દો એ છે કે સાડી ત્રણસો વિદ્યાર્થીઓના પિચિંગ્સને વધારે જોશ અને વેગ આપવા માટે સાહીઠથી વધારે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આગળ અવેલેબલ રહી જે બે દિવસ વિદ્યાર્થીઓને દરેક પ્રોજેક્ટને ડિટેલમાં જોઈ અને પોતાની રીતે કોઈ કે તેમને મેન્ટરિંગ કોઈ કે તેમને ફાઇનાન્સિયલ એસિસ્ટન્ટ અને કોઈકને તેમને ટેકનિકલ ત્રણે ત્રણ વસ્તુ પ્રોવાઈડ કરી છે જ્યારે પણ વિદ્યાર્થીઓ કોઈ પણ ઇનોવેશન કે સ્ટાર્ટઅપ્સ કરતા હોય છે ત્યારે તેમનામાં કોમર્શિયલ એન્ગલ્સની કમી જોવા મળે છે તો નોન ટેકનિકલ પર્સન્સ કે જે લોકો તેમને કોમર્સમાં વેગ આપી શકે તેવા પણ તેમને સૂચનો કરેલા છે એટલે ખરેખર આ જે ઇવેન્ટ થયો છે એમાં મારી ધારણા પ્રમાણે સાડી ત્રણસોમાંથી મિનિમમ પચાસ જેવા પ્રોજેક્ટ્સોને ઘણો વેગ મળશે અને બાકીના પ્રોજેક્ટોને નેક્સ્ટ ટાઈમ પ્રોજેક્ટમાં જે કઈ તૃતિઓ રહી ગઈ હતી કે તેમના જે પોઈન્ટ મિસિંગ થયા હતા તે ઉમેરી અને આનાથી વધુ સારા પ્રોજેક્ટ્સને આપવાની તક મળશે અને સિગ્મા તરીકે અમે અવારનવાર આવા ક્રિએટિવ પ્રોગ્રામ્સ કરવા માટે હંમેશા કટિબદ્ધ છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહીશ તો પહેલાં તો હું એ કહેવા માગીશ કે સિગ્મા યુનિવર્સિટી દ્વારા જે આ નોવા ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવનું આયોજન કરવામાં આવ્યું છે તો એક બહુ જ ખૂબ જ પ્રશંસનીય ઇવેન્ટ તમે કહી શકો કેમકે અત્યારે તમે જોશો તો યંગ ઇનોવેટર્સ ખૂબ જ વધી ગયા છે અને એ લોકોને આ રીતના એક સ્ટ્રોંગ મજબૂત પ્લેટફોર્મની જરૂર હોય છે અ તો સ્ટાર્ટઅપના સ્ટેજ વિશે વાત કરું તો એ લોકોનું દરેક સ્ટાર્ટઅપનું એક અલગ સ્ટેજ હોય છે પોતાનું તો તમે આઇડિએશન લેવલથી વિચારો અને સ્કેલ્ડ સ્કેલ્ડઅપ સ્ટાર્ટઅપ સુધીના પણ સ્ટાર્ટઅપ તમને જોવા મળશે તો એ સ્ટાર્ટઅપને જે હેન્ડ હોલ્ડિંગની જરૂર પડે છે દરેક સ્ટેજ ઉપર એ સિક્મા યુનિવર્સિટી દ્વારા જે આપવામાં આવ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે જે ફંડિંગ જે સ્ટાર્ટઅપ્સને આપવામાં આવ્યું છે આઈ થિંક વન સીઆર પ્લસ જે પ્રાઇઝ મની છે જે ઇનામ વિતરણ થવાનું છે એ અને જે ફંડિંગ સ્ટાર્ટઅપ્સને જે મળ્યું છે મેઇન ક્રિટિકલ પોઈન્ટ ઇન ધ સ્ટાર્ટઅપ જર્ની ઇઝ ફંડિંગ તો આઈ થિંક એ જે બી સ્ટાર્ટઅપને એ ફંડિંગ મળ્યું છે એનાથી એ લોકોનું જે સ્પીડ ઓફ ઇનોવેશન છે એ ખૂબ જ એગ્રેસિવ થઈ જશે અને તે લોકો અર્લી ટુ માર્કેટ એક્સેસ કરી શકશે અને મેઇન મોટો જે સિગ્મા યુનિવર્સિટી પ્રોવાઈડ કરી રહી છે જે નરેન્દ્ર મોદી સાહેબનું પણ વિઝન છે કે સ્ટાર્ટઅપ પોતાનું જ ટેકનોલોજી અને બિઝનેસ ડેવલપ કરીને એ લોકો જોબ આપે રાઇટ સો ધીસ ઇઝ ધ મેઇન મોટો ઓફ ધ ઇવેન્ટ ઓલસો એકચ્યુઅલી હેકાથોનને એમાં દરેક સ્ટેજમાં એક બે અને ત્રણ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું છે આ ઉપરાંત અમારા આઈ ક્રેડ દ્વારા બી અમુક જે સ્ટાર્ટઅપ છે એમને અમે સપોર્ટ કરવા માગીએ છીએ જે એકચ્યુઅલમાં ઇનોવેટિવ પ્રોડક્ટ્સ છે અમારી મારું નામ નિકુન ચૌહાણ છે અને હું આઈ ક્રેડ સંસ્થા સાથે સંકળાયેલું છું જેનું ઇનોગ્રેશન માનનીય શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ અલગ અલગ સંસ્થાઓએ અમને સપોર્ટ કરીને પ્રમોટ કર્યા છે અને એના બેઝ ઉપર અમે એન્ટરપ્રિન્યર્સને બધા જે ઇનોવેટર્સ છે એને પ્રમોટ કરીએ છીએ એના ફંડ્સ પણ જે અમને પ્રોવાઈડ કર્યા છે એ બધાને અમે થેન્ક્સ કર્યા છે અમે એક એશ્યોરન્સ એવું છે કે કદાચ એમાં ક્યાંક થોડું શોર્ટ પણ થાય તો અમારું યોગદાન પણ અમારું એમાં આપેલું છે અને આપવા માટે અમે કૃત્ય છે આ બધામાં બધાનો થેન્ક્સ કર્યો પણ એટલે નહીં કે સિગ્મા યુનિવર્સિટીને તમે વ્યાપ કરો અને અમારી પ્રશંસા થાય અમારો આશય આશય તમને કહેવાનો એટલો જ છે કે તમારા મીડિયા સિવાય આ વસ્તુ એન્ટરપ્રિનર્સને કેમ કે અત્યારે કદાચ અમારી પાસે જેટલા આવ્યા છે એટલા નોનલી અનલોનલી અમે બોલાવ્યા છીએ અને આવ્યા છે અને જાણે છે પણ તમારા મીડિયાથી વન ટુ ટેન વન ટુ ફિફ્ટીન વન ટુ ટ્વેન્ટીના રેશિયોમાં વધશે તો દે વીલ રીચ ટુ સિગ્મા યુનિવર્સિટી દે વિલ આસ્ક ફોર દેયર ઇનોવેશન આઉટ ઓફ ધેટ વિચ ઓફ દેટ વી કેન એડોપ્ટ ઇટ અને વી કેન પ્રમોટ ઇટ કેમ કે સિગ્માનો આખો બેઝ અને સિગ્માનું આખું ફાઉન્ડેશન છે એન્ટરપ્રિનર બેઝ જ છે આઈ એમ એ પ્રમોટર ઓફ ધ સિગ્મા યુનિવર્સિટી સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ અને ડૉક્ટર હર્ષ સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટને પ્રમોટ કરીને યુનિવર્સિટીમાં કન્વર્ટ કરે પણ એનો ફંડા એમને ચેન્જ નથી કર્યો ધેટ ઇઝ એ એન્ટરપ્રિનરશીપ વી આર મોર એ બેન્ડ અપોન ફોર ક્રિએટિંગ ધ એન્ટરપ્રિનર્સ ધેન ધ એમ્પ્લોયર અમે દરેક ને જોબ મળી જાય વિદ્યાર્થીઓને જોબ મળી જાય એના કરતાં અમને એક જ આશય છે અમે એક જ એમને પ્રેશરાઇઝ કરીએ છીએ કે તમે ડે વનથી તમે એન્ટરપ્રિનિયર થવાના છો ફોર બેઝ ઓફ એન્ટરપ્રિનિયર તમે એક્સપિરિયન્સ લેવા માટે ઇન્ડસ્ટ્રીઝમાં જાઓ એનું બેકઅપ પણ અમે તમને આપીએ અને ઇન્ડસ્ટ્રીઝની અંદર તમને તે દરમિયાનમાં બે વર્ષ ત્રણ વર્ષ ચાર વર્ષ તમને ઇનોવેટિવ અને અત્યારની કન્ડિશનમાં ક્યાં આપણે બેઠા છે ટેકનોલોજીકલ એની જાણકારી માટે મૂકીએ અને એના બેઝ ઉપર તમે પછી તમારા પોતાના સ્વ બળે અને બેન્કો પણ એટલી કૃતિશ્ચય છે લોકો ફંડિંગ પણ એટલું સારું આપે છે ગવર્મેન્ટ પણ એટલું પ્રમોશન આપે છે તો તમે એન્ટરપ્રિન્યોર બેઝ પર અમારે ત્યાંથી આગળ વધો અને જાણકારી અમને મળશે તો ફ્રોમ એનિવર્સિંગમાંથી નહીં મળી શકે કે નહીં મળ્યા તો ક્યાંકથી પણ લેશે પણ અલ્ટિમેટલી આપણું જે ધ્યેય છે મેક ઇન ઇન્ડિયા જેવું કે જે આપણે સોબળે આપણે નરેન્દ્ર મોદી સાહેબે જે આ બધો અભિયાન આવ્યો છે ને એને અમે ઇન્ડાયરેક્ટલી ડાયરેક્ટ એના ભાગરૂપે થઈ છે અને અમે ઈચ્છીએ કે તમે એના ભાગરૂપે એટલું અહીંયાથી કરો પ્રચાર તો જેથી કરીને દરેકને એનો આનંદ અને એમનો વ્યાપ મળી શકે બસ આટલો જ મારો બીજી વાર વાત કરવાનો આશય હતો થેન્ક યુ શૈલેષ શાહ હર્ષ પ્રેસિડેન્ટ સિગ્મા યુનિવર્સિટી આજે સિગ્મામાં અમે નોવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવનું ઇનોગ્રેશન કર્યું છે જેને સપોર્ટ કર્યું છે ઇન્ડસ્ટ્રીયલ કમિશનેટ ગવર્મેન્ટ ઓફ ગુજરાત આઈ ક્રિએટ એસએસઆઈપી અને શૈલી ઇન્ક્યુબેશન સેન્ટરે સો બેઝિક અજન્ડા ઇવેન્ટનો ઇટ્સ અ ફ્લેગશીપ ઇવેન્ટ ઓફ સિગમા યુનિવર્સિટી આનો મેઇન પર્પઝ છે જે વિકસિત ભારત એટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનું વિઝન છે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રીનું એને જ જોઈને કે જે આજકાલ સ્ટાર્ટઅપ્સનું એ થાય છે કાલે જો મારી સ્પીચમાં બોલ્યો હતો વીસ વર્ષ પહેલાં જ્યારે મેડ ઇન ઇન્ડિયાનું નામ આવતું ત્યારે આપણને શરમ આવતી હતી આપણા પ્રોડક્ટ્સ યુઝ કરતા પણ આજે એક એવી વેવ આવી છે બે હજાર પચીસમાં બેઠા છે જ્યારે મેક ઇન ઇન્ડિયાના નામ ઉપર આપણને પ્રાઉડ ફીલ થાય છે કે જ્યારે બી કોઈ બી પ્રોડક્ટ આજકાલ તમે જોશો ઇન્ડિયામાં જ નહીં ઇવન બહારની કન્ટ્રીઝમાં કે જ્યારે મેક ઇન ઇન્ડિયાનો ટેગ આવે છે ને તો આપણા ભારત માટે બહુ મોટું પ્રાઉડ અને ગર્વનું મોમેન્ટ છે સો આ જે ટ્રાન્સફોર્મેશન આપણી ગવર્મેન્ટ અને બધા સેગમેન્ટ્સ કરી રહ્યા છે આ છોકરાઓને મોટિવેટ કરવા એક નાનું ઇનોવેશન જે મોટા યુનિકોન્સમાં બને છે આજે ઇન્ડિયા વર્લ્ડની બહુ બધી પ્રોબ્લેમ્સને સોલ્વ કરીને ઇન્ડિયન પ્રોડક્ટ્સ માર્કેટમાં લોન્ચ કરી રહી છે સો ઇટ સેલ્ફ ઇઝ અ વેરી બિગ અચિવમેન્ટ ફોર ઇન્ડિયા અને સાથે અમે બહુ ખુશ છીએ કે ફોર ફિફ્ટી પ્લસ સ્ટાર્ટઅપ રજીસ્ટ્રેશન આવ્યા છે વીસ પ્લસ સ્પીકર્સ આજે આવ્યા છે ફિફ્ટી પ્લસ વોટ યુ ઇન્વેસ્ટર્સ હેઝ પાર્ટિસિપેટેડ સો ઇટ હેઝ બીકમ અ વેરી ગુડ ઇવેન્ટ અને અત્યાર સુધી એઝ ફાર એઝ આઈનો વન પોઈન્ટ ફાઈ કરોડ પ્લસનું ઇન્વેસ્ટમેન્ટ અપાવી બી ગયા છે અને પ્લસ પ્રાઇઝ મની એક લાખ ઉપર છોકરાઓના જે સારા પીચિંગ અને એના ઉપર બી આપવામાં આવ્યા છે સો નોવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ એક બહુ યુઝ સક્સેસ ગયું છે થેન્ક્સ ટુ હોલ ટીમ ઓફ સિગ્મા યુનિવર્સિટી આઈ ક્રિએટ અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત સો હા લુકિંગ ફોરવર્ડ કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં અમે નોવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સ બી લોન્ચ કરશું અને બહુ બધા યંગ એન્ટરપ્રેન્યર્સને જે સજેસ્ટ તરીકે કીધું એવા બહુ બધા યંગ એન્ટરપ્રેન્યર્સને સપોર્ટ થાય અને આપણું ભારત સુપર પાવર જલ્દી બને અને આઈ એમ શ્યોર Uh, and I wish all the best to all the participants and investors. Thank you.